નમસ્કાર મિત્રો, ગવર્મેન્ટ job ગુજરાતની ઓફિશિયલ ચેનલમાં સ્વાગત છે તમારું. સરકારી તેમજ અર્ધ સરકારી એટલે કે પ્રાઇવેટ નોકરી કરવા માંગતા ઉમેદવારો વિડીયો જરૂરથી જુઓ. સરકારી તેમજ પ્રાઇવેટ નોકરીની માહિતી માટે ચેનલને હમણાં જ ફ્રીમાં સબસ્ક્રાઈબ કરી લેજો, કેમ કે આવનારા વિડીયોની બધી જ નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે.
નમસ્કાર મિત્રો, ભરતીની વાત કરીએ તો ભરતી આવી છે કોર્પોરેશનમાં સહાયક ક્લાર્ક, સહાયક ટેક્સ સુપરવાઇઝરની 731 જગ્યાની ભરતી છે મિત્રો. 15 એપ્રિલ સુધી અરજી કરી શકાશે. વયમર્યાદા 33 વર્ષ. પસંદગી પામનારને પોસ્ટ પ્રમાણે રૂપિયા 19,900થી 92,300 સુધીની સેલેરી આપવામાં આવશે. અમદાવદ મ્યુન્સિપલ કોર્પોરેશન દ્વારા સહાયક ક્લાર્ક, સહાયક ટેક્સ સુપરવાઇઝરની લાઇટ અને સહાયક ટેક્સ સુપરવાઇઝર ઇજનેર માટેની કુલ 731 જગ્યાની ભરતી જાહેર કરવામાં આવી છે. ઉમેદવારો 15 એપ્રિલ સુધી ઓનલાઈન અરજી કરી શકશે. તેમાં સહાયક ક્લાર્કની 612, સહાયક ટેક્સ સુપરવાઇઝર લાઇટની 26 અને સહાયક ટેક્સ સુપરવાઇઝર ઇજનેરની 93 જગ્યા પર ભરતી કરાશે. સહાયક જુનિયર ક્લાર્ક માટે કોઈપણ વિદ્યાશાખાના સ્નાતકના ઉમેદવારો, સહાયક ટેક્સ સુપરવાઇઝર માટે ઇલેક્ટ્રિક કે મિકેનિકલમાં ડિગ્રી કે ડિપ્લોમાની ડિગ્રી ધરાવતા ઉમેદવારો અને સહાયક ટેક્સ સુપરવાઇઝર ઇજનેર માટે બીઈ સિવિલ અથવા ડિપ્લોમા ઇન સિવિલ થયેલા ઉમેદવારો અરજી કરી શકશે. સહાયક જુનિયર ક્લાર્ક માટે વયમર્યાદા 33 વર્ષ રાખવામાં આવી છે, જે મ્યુનિસિપલ કોર્પોરેશનમાં ફરજ બજાવતા ન હોવા જોઈએ. ભરતી બાદ ઉમેદવારનું પગાર ધોરણ રૂપિયા 19,900થી રૂપિયા 63,200 રહેશે. જ્યારે સહાયક ટેક્સ સુપરવાઇઝર માટે વયમર્યાદા 30 વર્ષ કે તેથી વધુ ન હોવી જોઈએ. આ ભરતીમાં પસંદ થનાર ઉમેદવારનું પગાર ધોરણ રૂપિયા 29,200થી રૂપિયા 92,300 સુધીના પગાર ભથ્થા મળશે. સહાયક ટેક્સ સુપરવાઇઝર ઇજનેર માટે વયમર્યાદા 30થી વધુ નહીં અને મ્યુનિસિપલમાં ફરજ બજાવતા ન હોવા જોઈએ અને પગાર ધોરણ 29,200થી 92,300 સુધીનું પગાર ભથ્થા આપવામાં આવશે. તેમાં મિત્રો, સહાયક ક્લાર્ક માટે કેટેગરી 612 જગ્યાઓ, જનરલ માટે 268, ઈડબ્લ્યુએસ માટે 61, એસઈબીસી માટે 137, એસસી માટે 17, એસટી માટે 129 અને સહાયક ટેક્સ સુપરવાઇઝર લાઇટ કુલ ટોટલ કેટેગરી વાઇઝ 26 જગ્યાઓ છે. તેમાં જનરલ માટે 11, ઈડબ્લ્યુએસ 2, એસઈબીસી માટે 4, એસસી માટે 3, એસટી માટે 6. તેમજ સહાયક ટેક્સ સુપરવાઇઝર ઇજનેર માટે કુલ 93 જગ્યાઓ છે. જનરલ માટે 37 જગ્યા, ઈડબ્લ્યુએસ માટે 9 જગ્યા, એસઈબીસી માટે 34 જગ્યા તેમજ એસસી માટે 3 અને એસટી માટે 10 જગ્યાઓ છે. તો જે પણ મિત્રો ગવર્મેન્ટ નોકરીની તૈયારી કરી રહ્યા છે તે જરૂરથી એપ્લાય કરી દે, કારણ કે લાસ્ટ ડેટ પણ નજીક આવી ગઈ છે. અને જો વિડીયો સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો અને વિડીયો જેટલો બને તેટલો શેર કરજો, કારણ કે જે તે ડિપ્લોમા કરેલા ઉમેદવારો છે કે જે પણ યોગ્ય લાયકાત દર્શાવી તે પ્રમાણે તેમનું ક્વોલિફિકેશન છે, તેમના સુધી વિડીયો પહોંચે અને તે પણ વહેલી તકે ભરતીનો લાભ લઈ શકે મિત્રો.